આજરોજ લોકશાહીનો પર્વ એટલે મતદાન દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં આ લોકશાહીના પર્વની ઉજવણી ઉત્સાહભેર થઈ રહી છે અને મતદાન થઈ રહ્યું છે. ત્યારે તળાજા તાલુકાના મોટી માંડવાળી ગામે સૌથી મોટી ઉંમરના મતદાતા ખમણ રૂપાબેન ભકાભાઈ, ઉંમર વર્ષ 112, કે જે મતદાન કરીને લોકશાહીના પર્વની ઉજવણી કરી. આ માજીના મતદાન કરવાના ઉત્સાહથી દરેક યુવાન મતદારોનો જુસ્સો વધ્યો હતો.
112 વર્ષના માજી મતદાન કરવા માટે એટલા બધા ઉત્સાહી હતા કે તેમના દીકરાના દીકરાને સવારના કહેતા કે મને મત દેવા માટે લઈ જા. જો આવા માજી પણ લોકશાહીના પાવન પર્વમાં મત દેવા માટે ઉત્સુક હોય તો આપણે તો હજી યુવાન છીએ, બૂથ ઉપર હાલીને જઈ શકીએ છીએ. તો તમારો મતદાન અવશ્ય કરો અને આ લોકશાહીના પાવન પર્વને ઉજ્જવળ બનાવો. જય હિન્દ. મોટી માંડવાળી, ભાગ નંબર 144, રૂપાબેન ભકાભાઈ ખમણ.